હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કાળઝાળ ગરમીનો કહેર યથાવત છે. ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આપણા જો Vadodara શહેરની વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ ગરમીનો કહેર યથાવત છે અને લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે જે કામ ધંધાવાળા જે લોકો છે તેઓને તો નીકળવું પડે જ છે, તેમના વગર છૂટકો જ નથી. ત્યારે Vadodara શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર, એટલે કહી શકાય કે ટ્રાફિક પોલીસ, જે કહી શકાય ટ્રાફિક પોલીસ દ્વારા Vadodara વાસીઓને ગરમીથી રાહત મળે અને જે ભર બપોરે તડકામાં જે ટ્રાફિક સિગ્નલમાં જે ટ્રાફિક પોલીસવાળા ઊભા હોય છે તેઓને રાહત મળે એટલે બપોરે એકથી ચાર માટે સિગ્નલ બંધ રાખવામાં આવ્યા છે. પરંતુ કહી શકાય ક્યાંક ને ક્યાંક તેનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. આપણે પણ ધ્યાન રાખીએ, જે ગરમીનો કહેર યથાવત છે ને ગરમીના કારણે દુર્ઘટનાઓ પણ ઘટતી હોય છે, તેવામાં જે ટ્રાફિક પોલીસમાં એક સહયોગ મળી રહે તેવો આપણે પણ બનીએ અને સહભાગી બનીએ. જે ટ્રાફિક સિગ્નલ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં સહભાગી બનીએ, જે સહયોગ કરીએ. એક અપીલ અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી પણ કરવામાં આવે છે કે જે ટ્રાફિક સિગ્નલ બંધ કરવામાં આવ્યા છે, પરંતુ એનો મતલબ એ નહીં કે આપણે તમામ જે નિયમો છે તેનું ઉલ્લંઘન કરીએ. ગાય સર્કલ પાસે જે કે એવું ઘટના સામે આવી જેમાં ટ્રાફિક સિગ્નલ બંધ હોય તેના કારણે ઉતાવળમાં જે વાહનદારીઓ છે તે વાહન હંકારતા હોય છે અને સ્કૂલ વેન જે નીચે ઢળી પડી, અકસ્માત સર્જાયો, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ નહોતી. એટલે જે ટ્રાફિક સિગ્નલ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં આપણે પણ સહભાગી બનીએ અને ઉલ્લંઘન ન કરીએ અને સાથ સહકાર આપીએ તેવી એક અપીલ અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી પણ કરવામાં આવે છે.
જો આપણે એક ટ્રાફિક પોલીસ દ્વારા અને એક હું સ્પાર્ક ટુડેના માધ્યમથી એક વસ્તુ જણાવવા માગું છું કે જે ટ્રાફિક પોલીસ દ્વારા આપણાને એકથી ચારની અંદર જે સહાય મળી છે, તમામ સિગ્નલો બંધ કરેલ છે કે આપણે આવર જવર માટે ટાપની અંદર આપણે તડકાની અંદર એક સહાય મળે કે એનો દુરુપયોગ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે. આજે તમે જાણી શકો છો, મારા આંખની સામે ગાય સર્કલ પાસે એક સ્કૂલની વેન હતી, છોકરાઓ ભરેલા હતા. સિગ્નલ બંધનું આપણે જે એલાન કરેલું છે કે બંધ કરવામાં આવ્યા છે, તે છતાં બે ફાર્મ લોકો ગાડીઓ જવા દે છે અને આજે વેન સ્કૂલ પલટી ખાઈ ગયેલી. તે છતાંય આપણે પબ્લિકને જાણ એવી કરવા માંગીએ છીએ કે જે આપણને સહાય મળી છે ટ્રાફિક પોલીસ દ્વારા, તો આપણે પણ હવે ટ્રાફિક પોલીસને આપણે એક મદદરૂપ રહીએ કે સિગ્નલ ભલે બંધ હોય પણ આપણે એ સિગ્નલ આવતા આપણે ધીરી ગતિમાં ગાડી ચલાવીએ અને કોઈ સિનિયર સિટીઝન જતું હોય કે કોલેજના સ્ટુડન્ટો જતા હોય કે છોકરાઓ જતા હોય, આપણે એ લોકો માટે થોડી સહાય કરીએ અને આપણે એક રીતનું એ કરીએ કે ભાઈ ટ્રાફિકનો આપણા નિયમો જે છે એ આપણે જાળવવાના છે કે ખાલી આપણાને એકથી ચાર માટે આપ્યા છે નિયમો, બીજા બધા આપણા નિયમો નથી આપ્યા કે રમફાટ ચલાવો કે ગાડીને કોઈ સિગ્નલ એ ના કરો કે જઈને તઈ વળી જાઓ. એટલે આપણને ટ્રાફિક પોલીસ દ્વારા એક સહાય મળી છે, આપણે એમને મદદરૂપ રહી અને આપણે એમને સહાય કરવાની છે.
અચ્છા, કેવી રીતના આપણે સહાય કરી શકીએ એમને?
આપણે એમને સહાય કરી શકીએ છીએ કે જો ભાઈ હવે સિગ્નલ છે, સિગ્નલ આવી રીતના બંધ હોય, બરાબર, તો આપણે પહેલાં તો ઊભા જ રહેતા હતા, પણ આ તો એક આપણને એક ભેટ મળી છે ટ્રાફિક પોલીસ દ્વારા કે સિગ્નલ તડકાને લીધે બંધ કરાયા છે. તો આપણે એવું પણ કરી શકીએ છીએ કે ભાઈ ગાડી ધીમી ગતિમાં ચાલે કે કોઈ સિનિયર સિટીઝન હોય તો આપણે દૂરથી જોઈને કરી શકીએ, કાં તો સિગ્નલ આપણે બંધ હોય તો આપણે ઇનકેસ લેફ્ટ રાઈટ વળવું હોય તો આપણે સિગ્નલ બતાવીને, આપણે સાઈડ લાઇટ બતાવીને પણ આપણે જઈ શકીએ છીએ.
આ તો ક્યાંક ને ક્યાંક એવું થાય ને કે થોડી પાંચ મિનિટની ઉતાવળમાં બીજાના જીવને
હા, બીજાના જીવ જતા રહ્યા. આજે એ જ એ જ વસ્તુ બનાવ બની રહ્યો છે કે આપણે બનાવ બન્યો છે કે ગાય સર્કલ આગળ એની અંદર ત્રણ છોકરાઓ પણ હતા, નાના નાના ફૂલકાઓ સ્કૂલના, પણ એક ભાઈ સ્પીડમાં ગાડી આવે અને ગાડી આખી પલટાઈ મારાઈ. એટલે એના લીધે મારે ધ્યાન આવ્યું કે હું સ્પાર્ક ટુડેના મદદથી કે આવી રીતના એક ટ્રાફિક આપણે જે ભેટ આપી છે એના ચર્ચે હું બે શબ્દ બોલું.
શું વાહન ચાલકોને શું અપીલ કરવા માંગશો?
આપણે વાહન ચાલકોને એક અપીલ કરવા એવી માંગીએ છીએ કે જો ભાઈ આવી રીતના આપણને સરકાર દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા આપણને જે ભેટ મળી છે એનો દુરુપયોગ ના થાય અને આપણે બધાને એક મદદરૂપ, આપણે એમને હવે મદદરૂપ રહીએ એવી રીતના આપણે બધા વાહન ચાલકોને એક ભે મીન્સ કે મદદ માંગીએ છીએ.